સમસ્યા રાજ રાજનગરના રાજનગર આવાસ યોજનામાં જે તમામ ગરીબ પચાસ વર્ગના દોઢસો લોકો રહે છે આ દોઢસો લોકોને અચાનક અગ્નિકાંડ થયા પછી તંત્ર રાજકોટનું જાગે છે અને નોટિસ આપે છે કે તમારા જે મકાનો છે બિલ્ડિંગ છે જર્જરી થઈ ગયું છે આનું રિનોવેશન તાત્કાલિક કરાવો બે નોટિસમાં પાણીનું કનેક્શન કાલે આવીને કાપી ગયા છે અને કાલે પણ કમિશનરને રજૂ રજૂઆત કરી કલેક્ટરને રજૂઆત કરી મેં પણ ફોન કર્યો હતો અત્યારે ડેપ્યુટી કલે કલેક કમિશનરને ફોન કર્યો કમિશનરનો ફોન સ્વિચ ઓફ આવે છે મેરસીને ફોન કર્યો પણ એ લોકો એમ કહે છે પહેલાં તમે રિનોવેશનનું કામ ચાલુ કરો બાંધકામનું પછી તમને પાણી આપશું અમે કીધું પેલા પાણી વગર બાંધકામ કરવું કેમ પેલા પાણી આપો એટલે અમારી માંગ છે પેલા જે જીવન જરૂરિયાત પાણીની વસ્તુ છે પેલાં પાણી આપે નળ આપે પાછા અને રિનોવેશન તો કોર્પોરેશનને કરવું જોઈએ કે કોર્પોરેશનનું બાંધકામ છે ને પંદર વર્ષમાં જર્જરીત થઈ ગયું એટલે એનો મતલબ એવો છે કે આ ભ્રષ્ટાચાર જે કૌભાંડ થયું છે જે તે સમયે કૌભાંડ થયેલું છે તો એનું કૌભાંડનું રિકવર કરવા માટે કોર્પોરેશન પોતે આને રિનોવેશન કરી આપે કે આ પછી આ લોકોની છે કે માંગ એવી છે કે નવા કોર્ટર આ લોકોને આપે જો રિનોવેશન કરવું હોય કે આ લોકોને ડિમોલેશન કરવું હોય જે કરવું હોય તૈયાર છે તો સામે નવા કોર્ટર પ્રધાનમંત્રી આવાસમાં આપે આ લોકોની એવી માંગ છે